આપણી જિંદગી. મને એમ થાય છે કે કાલ સવારે ચડ્ડી પહેરીને હું ગામની નિશાળમાં ભણવા જતો હતો, હજી કાલે જ લાગે મને, નકર એના વરસ થઈ ગયા 60, હું જેદી જતો તે દી. હવે 60 વર્ષ ઘડીકમાં વહી ગયા. તને લાગે છે કે હું કાલે સવારે નાની એવી હતી, આટલી બધી વર્ષ ઘડીકમાં વહી ગઈ, તો આપણું આ વાંસી દામાં ગયું ને હાંડી એ ન જવા દેવા મને ધ્યાન રાખવું પડે. બીજું બધું બીજું હાલશે, પણ એક એક સમય તમારો જાય છે એ કરોડો રૂપિયા દેતા ન મળે. એટલે તો વાણીમાં કે છે કે તારી એક એક પળ જાય લાખની, તું તો ભજી લેને સીતારામની. તારી એક એક પળ એટલે એક એક શ્વાસો લાખો રૂપિયા દેતા ન મળે એવો જાય છે. તો આપણે કેમાં કાઢ્યો છે? ગામની નિંદા કરવામાં. ઓલી બાઈ આવી છે, ઓલો ભાઈ આવ્યો છે, કોકના હિસાબ રાખવામાં, ઘરમાં ઝઘડા કરવામાં, એકબીજાના ગુણ દોષ જોવામાં આપણે આપણો સમય વિતાવી દીધો છે. જે સમય પરમાત્માને મેળવવા માટેનું જે ભજન કરવાનું હતું એ ભજન કરવામાં ન કાઢ્યો અને મારીને તારીને નિંદા ઉથલીને આમાં ને આમાં કાઢ્યો. કરોડો રૂપિયા દેતા ન મળે એવો સમય વિયોજન. પછી જ્યારે અંત સમય આવે, આમાં છેલ્લા શ્વાસા હાલતા હોય, હું અહીંયા આવ્યો છું અત્યારે, કાલ કદાચ જવાનું થાય, હાલો ને, હવે મારે જેને મળવાનું છે એ મળી ન શકે તો મારો આંટો માથે પીડ્યો કહેવાય કે હે? આપણે સૌરાષ્ટ્રની કહેવત છે ખબર, હીરો ઘોઘે જઈ આવ્યો ને ડેલી જઈ આવ્યો. હીરાને મોકલ્યો ઘોઘા, હવે 20 ગાવ હાલીને ગયો, જેને મળવું તેને મળ્યો ને ખાલી ડેલી લીધી ને આજ દઈને વી આવ્યો, તો એનો હાલવું માથે પડ્યું ને. એમ આપણે આ જગતમાં માનવ શરીર ધારણ કરીને આવ્યા છીએ એ શું કરવા? કે પરમાત્માને મેળવવા માટે તને આ મનુષ્ય અવતાર આપ્યો છે. કીધું ને કે મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, તોય ભજ્યો નહીં ભગવાન હેત કરીને, પછી ખાશો જમનો માર પેટ ભરીને, માટે રામ નામને સંભાળ. હાથે દર્પણ ઊંધું લીધું નહીં, પછી ક્યાંથી પામે રે દીદાર. આપણે આપણું મોઢું જોવું હોય તો દર્પણ આપણી સામું રાખવું જોઈએ કે નહીં? તો જ આપણે આપણું મોઢું જોઈ શકીએ. પણ આપણે આમ રાખીએ તો આપણે મોઢું દેખાય ન દેખાય, એટલે કોક જોઈ તો. એમ આપણે પરમાત્માને જે જોવા માટેનું જે દર્પણ છે એ આપણી સામું રાખીએ તો જ મેળ આવે કે નહીં? આપણે રાખ્યું છે ક્યાં? કોકની સામું. એટલે ગામ આખાનો હિસાબ રાખ્યો, પાડોશીનો હિસાબ રાખ્યો, હગાવાલાનો હિસાબ રાખ્યો, ઘરનેનો હિસાબ રાખ્યો, દુનિયા આખીના જગતના તમામ જીવનો હિસાબ રાખી છે, પણ પોતાનો બાકી રહી ગયો. કેવો હિસાબ બાકી રહી ગયો કે હું શું કરું છું? પછી એટલું પૂછો કે તમે આવું હિસાબ છે કે અમે રાખતા તો હોય ને, કે અમે બરોબર જ હોઈએ, અમે અમારામાં ખામી જ ન હોય. એટલે ભૂલ કોની કાઢે છે? કોકની. પોતાની ભૂલ જો કાઢે તો એનો મેળ આવી જાય, પણ આને ગામની ભૂલ કાઢી, બીજાની જ ભૂલ કાઢી, બીજાની જ ભૂલ કાઢી. આમાં જરૂર શેની છે? સમજણની. સમજણ ન હોય તો જેટલું બોલી ને એ મિથ્યા છે. એટલે કે એ સમજણ હેલી નથી રે મારા ભાઈ, જિંદગી ગપ્પા મારવામાં ગઈ. મલકની વાતો કરી, બધી ગપ્પા પોતાની કરો, મારે શું કરવું? પોતાની જેને વાત કરી છે ને એ વાત છે ને બીજાની વાત કરી એ ગપ્પા છે. એટલે જીવન બાપાની વાતમાં આગલા લીખ, નામ ભજન બિના નહીં નિસ્તારા, સમજ સમજ માની કોઈ સુતા, જાગ્રત નગરીમાં ચોર અને લૂંટે જખ મારેગા જમદૂતા. ચોર નામ વિષય, કામ, ક્રોધ, લોભ અને મોહ, આ ચાર વિષય છે. એ એમ કહેવાય કે અંત સમયે તમારા ઢોલીએ આવી બે. પછી કેટલાય મરતી વખતે ને કાંઈ ન બોલવું નથી બોલતા, કારણ કે ધ્યાન નહીં આવે. એટલે કીધું આશા ત્યાં વાસા અને સુરતા ત્યાં મુકામ. જે તમને આશા લઈને છેલ્લો શ્વાસ છોડો છો ત્યાં જ તમારો વાસ છે. પછી કે બાપો નડે છે ભૂત થઈને, બાપુ ભૂત જ થાય, બીજું કાંઈ ન થાય આમાં. એટલે બાપો નથી નડતો, પણ એના કરેલા કર્તવ્ય તમારી માલપા આવીને ઉભા રહે. બાકી આમાં ભૂત ભૂત જેવું કઈ છે નહીં. એટલે સત્કર્મ કરીને જેને આ જિંદગી છોડી છે ને એ સ્વર્ગ પામ્યા છે, અને જેને કુકર્મ કરીને જિંદગી છોડી છે ને એ નરક પામ્યા. તમે તો દાખલો આપો, મહાભારત સાંભળ્યું છે ને બધે? ગોવિંદભાઈ સાંભળ્યું છે ને?
હા હા.
પાંડવો આપણા માસી દીકરા હતા, છતાં એ આમ પાત્ર સામું આવે આપણે રાજી થઈ નહીં. કૌરવો આપણા દુશ્મનના દીકરા હતા, તો એના સામે આવે મોઢું બગડે તમારું.
હમ.
હવે તમારે એને શું લેવા દેવા?
સાચી વાત, તમે બહુ મજા આવી.
કાંઈ લેવા દેવા નથી, પણ એના કરેલા કર્મ છે ને એ તમારા મોઢા બગાડે છે અને તમને રાજી કરે છે. એટલે તમે જે સત્કર્મ કરીને જાશો તો તમારી પાછળ તમને યાદ કરશે. આ જેટલા મહાપુરુષોને આપણે ભજન ગાઈએ છીએ, જેને યાદ કરીએ છીએ, જેના નામથી સત્સંગ હાલે છે, એને આપણા માટે કોઈ સારા નાય મૂકી ગયા નથી કાંઈ. છતાંય આપણે આજે એના વાહે ઉજાગરા કરીએ છીએ, સમય બગાડીએ છીએ તો એના વાહે કે નહીં? હું કામ કે એ તમારા માટે કંઈક મૂકીને ગયા છે. આજે બોલી છે આપણે એ શબ્દો મહાપુરુષના.
બરાબર.
એનાથી તમે જોજો આ ભણતરમાં અત્યારે તો પીએચડી થવું હોય તો આ સંતોની વાણી ઉપરથી થવાય છે. હે, એની બધી થવાય કે નહીં? કે આવડા ડાકલા વગાડે એની બધી થવાય? ક્યાંય ઓલા સાંભળ્યું કે ધારસીડાની વેસરડાની ઓલાની મેલડી આવી ને આમ એના પર કોઈ પીએચડી કર્યું થવાય? બાકી તમે જો અખા ભગતની વાણી પર પીએચડી થવાય, રવિદાસની વાણી પર પીએચડી થવાય, કબીરની વાણી પર પીએચડી થવાય, અત્યારે દાસ જીવનની સંશોધન હાલે છે એની વાણી ઉપર પીએચડી થવાય. એ ભાઈ તો ખરી વાત નહીં. ઉદ્યોગપતિની વાતમાં તો થવાય છે, પણ આ તો અંગૂઠા સાફ માણસો હતા જે નિશાળે જ કોઈ દી ગયા નથી, એવાની વાત ઉપર થવાય. તો એ વાત કઈ છે એમ? ઓકે, જપ કર તપ કર કોટી જગન કર, કાશી જઈને કરવત લેતા, પણ કે મુવા પછી મુક્તિને પામે મર હોય જોગી અબદુતા. કેટલાય એ રસ્તે ચડાવી દે કે તમે જપ કરો કે જંગલમાં જઈને, કોઈને કે તમે તપ કરો કે, તો કેટલાય ન્યા ચડાવી દે, તમે કાશી જાવ ને કરવત મુકાવો.